નોતી રે અમને નિકાસ છૂટી થાહે, નહીતર ખેટા રે બકરાનો સારત. ડુંગળી પકવતા ખેડૂ મનમાં મૂંઝાણા, બકરા મૂકીને નિકાસ છૂટી કરી રે. ડુંગળી વાવીને ખેડૂતે બકરા રે મૂકા, પાછળથી નિકાસની છૂટી આપી રે. હવે નિકાસની છૂટી કરી ભાઈ, હવે અમારે શું કામનું? ડુંગળી તો ઘેટા ને બકરાને ખવડાવી દીધું અને હવે કદાચ 500ની મણ થાય તો ખેડૂતના માટે બધું નકામું છે વાલા. જય જગતતા, જય કિસાન. અમારો કોક દી ખેડૂતનો સમય આવશે, દ્વારકાધીશ જરૂર અમારી વારે આવશે બાપા, અમને ઉપરવાળા ઉપર ભરોસો છે. લ્યો ત્યારે જય દ્વારકાધીશ.